ટ્રકમાં મકાઈની આડમાં બિયરનો જથ્થો ભરીને જતા બે ખેપિયાને ઉઠાવી લેતી પેરોલ ફરલો સ્ક્વોડ. ભાવનગર પોલીસની પેરોલ ફરલો સ્ક્વોડનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે ghogha રોરો ફેરી તરફથી ભાવનગર આવી રહેલ એક ટ્રકમાં મકાઈ દાણાના જથ્થાની આડમાં ઇંગ્લિશ દારૂ બિયરનો જથ્થો ભરેલો છે અને આ ટ્રક ભાવનગર તરફ જઈ રહ્યો છે. જે માહિતી આધારે પેરોલ ફરલોની ટીમ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય પાસે વોચમાં હોય એ દરમિયાન બાતમીવાળો ટ્રક નંબર GJ 10 TX 9904 Kasturba Gandhi Balika Vidyalaya પાસે આવી પહોંચતા પેરોલ ફરલો સ્ક્વોડના જવાનોએ આ ટ્રકને અટકાવી ટ્રકમાં સવાર ડ્રાઈવર તથા ક્લીનરને નીચે ઉતારી તેઓને નામ સરનામા પૂછવા સાથે ટ્રકની તલાશી હાથ ધરી હતી. અટક કરાયેલ શખ્સોએ પોતાના નામ ડ્રાઈવર વિશાલ વિનુભાઈ શેખ, ઉંમર વર્ષ 31, રહેવાસી ગુંદાળા ગામ, તાલુકા શિહોર, જિલ્લા ભાવનગર તથા ક્લીનરે પોતાનું નામ મહેશ બાલાભાઈ ખમલ, ઉંમર વર્ષ 33, રહેવાસી કરદેજ ગામ, તાલુકા જિલ્લા ભાવનગરવાળા હોવાનું જણાવેલ અને ટ્રકની તલાશી દરમિયાન વિના પાસ પરમિટે કંતનમાં ભરેલ મકાઈના દાણાના જથ્થાના નીચેથી અલગ અલગ બ્રાન્ડની બિયરના ટીન નંગ 528 મળી આવતા પકડાયેલ શખ્સોને આ અંગે પૂછતા તેણે જણાવ્યું હતું કે આ બિયરનો જથ્થો મહારાષ્ટ્ર ખાતેથી વિષ્ણુભાઈ, રહેવાસી કરસેટજી વાઇન શોપ, નેપટી ગામની ચોકડી, અહેમદનગર બાયપાસ રોડ, મહારાષ્ટ્ર તથા મહેશ ગાલાણી, રહેવાસી પિંપલનેર ગામ, મહારાષ્ટ્રથી મકાઈના દાણાના જથ્થાની નીચે બિયર છુપાવીને વેચાણ અર્થે લાવ્યા હોવાની કબૂલાત કરી હતી. પેરોલ ફરલો સ્ક્વોડના જવાનોએ 528 નંગ બિયર કિંમત રૂપિયા 1,14,096, અશોક લેલન ટ્રક કિંમત રૂપિયા 10 લાખ, બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા 10,000 મળી કુલ રૂપિયા 11,24,096નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ghogha પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ તળે ગુનો નોંધ્યો હતો. Bureau report, Yashvi Gujarat news, Ghogha.